તો સવારમાં જો બધી ભેહું છોડી છે અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, કેમ કે નક્તર બદલી ગયો છે એટલે હવે વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ રહેશે. વધારે થાય તો બધા વાંધો નહીં આવે, કેમ કે ભેહું હવે આપણી બેઠી બે હે પાણીમાં જ અત્યારે, ચરશે નહીં કેમ કે વરસાદ ચાલુ છે. હા, ઝીણો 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 ચાલુ છે. આપણે બાવળા છાંય બેસી ગયા અત્યારે. ભેહું કીધું ઘડીક બેઠા રહી, ભેહું ચડી જાય પછી જાય વાહે, નકર પછી શું છે હાલશે નહીં, આગળથી ઊભી રહી જાય પછી. અને પાછળવાળી જો રાડું દીએ ખડેલી, હવે કંઈક પીડામાંથી નીકળી ગઈ. યાની પછી 4-5 દિવસ પીડામાં રહીએ, પાડો દઈએ ને એટલે વહમું લાગે છે. એટલે જો અત્યારે ઘરે ભાગવાનું કરે છે. જો હમણાં રાડ દે છે, આમણે જોઈને જ ઊભી છે. જરાક મોકો જડે ને તો ભાગી જા. આપણે મોકો નથી દે નીકળવા દેવાના કંઈને. તો આપણે છે ને આ ભૂરી ચરે છે, એ પણ છે ને હવે નમણ નાખી ગઈ છે ને 7 તારીખે 10 મહિના પૂરા થઈ જાય છે અને બનીને 30 તારીખે થઈ ગયા. સામે બની ગયો ઊભી છે, ચરે આરામથી. એમાં કટોકટી હાલે છે. મને અંદાજો લાગે છે આ આપણી મોર થઈ જશે ભૂરી અને બની રહી જાય પાછળ, કેમ કે બની હજી લાગે છે કે દિવસ લઈ જાય. આપણા પાડાને બીજદાન ઓલું બીજદાન કરાવ્યું ને એ હિસાબે રહી હશે ને તો કાયદેસર હશે, અને રિપીટ થઈને પાછી જો પાડે ફરી ગઈ હશે તો રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. અને આ આપણા ભૂતળાના પાડેડા છે, જે તને તન લાઈનમાં ચરે છે ને એ તને તને આપણા ભૂતળાના છે. એમાં આ એક શિંગડામાં સારું નીકળ્યું, બીજું જો ઓલી બાજુનું છે ને આમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ શિંગડામાં. અને બીજું એક છે આપણી બની પાસે એ ને એની ઓલી બાજુ ચરે છે, નાનકડું પાડેડું છે એ વચમાં ખડેલી છે ને એની ઓલી બાજુ. તો એ 5-6 જ પાડેડા છે એના, ત્રીજા વર્ષના, બે બે વર્ષના થઈ ગયા છે ખડેલા. 1 2 અને 3 અહીંયા વચમાં જે નાના બે ચરે છે એ બે ભૂતળાના જ છે, એ ગયા વર્ષ ચોમાસાના છે. એટલે ગયા વર્ષના 4 ભેગા આવે છે ને 2 ઘરે છે, 6 એ અને 3 આ વખત આ વર્ષના છે, આગલા વર્ષના એના 3 અહીંયા છે, 1 2 ઓલી બાજુ છે, 2 3 છે ઓલી બાજુ, એટલે 6 આગલા વર્ષના છે, 6 7 ખડેલા હતા. બાકી વરસાદ ચાલુ જ પડ્યો છે, ભેહું ચૈરા કરે.
ભૂતળને આખડેલામાં ને થોડીક શિંગડામાં મિસ્ટેક પડી, બાકી તો જોરદાર જ છે. ગાયોને આપણે ચરવું નથી, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. રાધા ભાગે ને જમના આપણે ઊભી રહી ગઈ, કેમ કે આપણા પાસે છે છત્રી, તો છત્રીમાં ઊભું રહેવા આવે છે. પણ આપણે કંઈ આગળ હાલો, કે હું કે પાણીમાં બેહું અને ભૂખ્યા ને એ બધી ચૈરા કરશે, બાકી બેસી જાય પાણીમાં. જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે છે ને આપણે બેઠા છીએ ફૂલિયા નીચે. ભેહું પાણી બેસી ગઈ ને અડધી બગીચામાં ચરે છે. બગીચામાં ચરે છે ને એ કે ભાગશે નહીં, ને આ છે ને કે પાણીમાં નીકળશે નહીં. તો આપણે કંઈ રોગ છત્રી લઈને દોડવું પડે, આડું રહેવું એના કરતાં છે ને એક જગ્યાએ બેઠું રહેવાનું. વધારે વરસાદ આવશે ને તો આપણે આ ફૂલિયામાં વહી જાઉં નાલામાં. જો કે બીકી એક ઉપરવાસમાં વરસાદ આવી જાય ને વધારે, તો આ ફૂલિયામાં સીધી પાણી આવી જાય નદી પૂર, કેમ કે નદીમાં ખાડા છલી ગયા છે, એટલે બે નદી થાય ભેગી. આ નાલામાંથી એક પાડા બેઠો છે ને અહીંયાથી બધું પાણી આવે, એ અહીંયાથી જાય. અહીંયા છે ને કાંટા આપણે હલગાવી નાખ્યા હતા, કેમ કે પૂર આવે ને ત્યારે ડૂચો બહુ આવી જાય. ડૂચો આવી જાય એટલે આ પુલિયો કરી દે બ્લોક, એટલે પાણી નીકળી ન શકે. કાંટા હલગાવ્યા હતા, પણ એમાં આ લાકડું મોટું રહી ગયું હલગતા, એટલે આ વખતે પાછું કાંટો ભરાઈ જાય. ઓલા ફુલિયામાં એમ થઈ જાય, ભરાઈ જાય. આ ચરવા ને એ બધી અમને નીકળી આવશે બહાર, બાકી તો દૂધના હજી બેસી જાય. અને આજે આપણે છે ને છત્રી લેતા આવ્યા છીએ ભેગી, કેમ કે છત્રી જરૂર પડતી હતી, તો પાછા ગયા ને પછી લઈ આવ્યા. આપણે પલટી જવાનું વાંધો નથી, પણ મોબાઈલ ના પલળવો જોઈએ, એટલે લઈ આવ્યા. અને આ છત્રી આપણે આપણા પૈસા નથી લીધેલી, મારાથી લેવાતી નથી. છત્રી ના લેવાય ને કૂતરો ના પાડી શકે, એટલે અમારે પહેલાંથી કહેવત છે કે ભાઈ કે છત્રી નથી લેવાતી ને કૂતરો નથી પારાતો. એટલે તમે આવે તો કૂતરો ખાલી રોટલા નાખી શકો, બાકી તમે રાખી ના શકો. અમે ના પાડી શકી, આપણે તો એમને પડ્યો પડ્યો થઈ આવે એ કૂતરો, પારેલો ન હોય. કોઈક નાખી ગયા હોય તો એમને ઉછેરે રોટલા નાખી દે, બાકી અમે ના રાખી શકી. ને છત્રી અમારાથી લેવાય નહીં, કોઈ દે ને ગિફ્ટ તરીકે તો આપણે રાખી શકીએ. તો એના હિસાબે આપણે એને છત્રી ભાઈબંધ લઈ આવ્યો હતો, મને કે તું રાખી લે, મારે કે જોતી નથી. તો આપણે છત્રી રાખી લીધી. તો હવે આપણે બેહોમાં કામ આવે.
દીધી સેજલને, ભત્રીજીને, એના હાટું લઈ આવ્યો હતો. હવે આપણે રાખી લીધી, કેમ કે એ જોતી નથી, એ બીવી જાય, છત્રી ખોલે ને એટલે બીવી જાય છે. એટલે આપણે કંઈ બેહોમ લેતા આવીએ અત્યારે. અને બેહોમ બધી પાણી બેસી ગઈ છે અડધી, અને અડધી ચરવા નીકળી ગઈ છે હામી કાંઠે. વરસાદ છે ને ફૂલ નથી આવતો, હાવ ઝીણો ઝીણો ચાલુ રહીએ. અત્યારે વાંધો નહીં આવે, અત્યારે આપણે પલરવામાં વાંધો નહીં આવે. કલાક દોઢ કલાક વરસાદ રહે ને તો આપણે આખા પલરી જાઉં, આખા પલરી જાય ને પછી વરસાદ રહે ને પવન નીકળશે ઠંડો, એટલે પછી ટાઈટ પડશે વધારે, એટલે પછી બે હું ના ચારી આવ્યું કાંઈ નહીં તમે. એટલે છત્રી લેતા આવ્યા, મેં પલર તો નહીં ઓછા. અત્યારે તો ફૂલિયા નીચે બેસી ગયા. તો આપણે હે ને ભેહું ચારતા હતા ને તો કંટોલા વીણવા હતા થોડાક. તો જો કંટોલા કેવા અહીંયા આવી પડ્યા, તો માણસને ખાવા બધાને છે. આ રસ્તાનો કાંઠો છે તો કોઈ ઉતારવા ન આવે, એનું કારણ એ કેમ કે આ કાંટામાં છે કંટોલા આવે થયા. હમણાં જે તમે ઉતારતા હશો ને એટલે તમને 2 થી 3 જણા આવીને એમ કહેશે ભાઈ અમારે જોઈએ છે થોડાક ઉતારી દેજે. આપણે કઈ આ રહ્યા ઉતારી લ્યો, અમને કાંટા લાગી જાય. મીઠા લાગે કંટોલા ખાવામાં, પણ કાંટા ના લાગવા જોઈએ. એટલે આપણે છે ને ઉતારી ખરો, આપણી રીતે ઉતારી, કેમ કોઈ ગાડી ના આવે ને તો ઉતારી લેવાના. અને કોઈક જાણે તો નીકળી જ આવે, એટલે ગમે કે ભાઈ કંટોલા દેજે તમારે જોઈએ છે તો શાક આટું લઈ જવા ઘરે. ને આ બધા હાથમાં ને કાંટામાં થઈ પડે, કે આપણે બધી ખબર છે ક્યાં ક્યાં વધારે કંટોલા થાય છે. એકાદો વેલો અહીંયા થાય છે, બીજો એક વેલો છે ને અહીંયા રસ્તા પાસે હતો, તે આ વખતે બંધ કરી નાખ્યો. એટલે એ બધામાં ને કંટોલા બધામાં થાય છે આમને આમ. ભેહું બધી જો આપણે અહીંયા રખડે. અને જો હવે આવે છે ચાંદરી બે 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 ચાંદરી છે ને, હવે નિરાતે આવે. કોઈક જર્સી ગાય પાછી પાછળ આવે છે, જો કે આપણે હોડકી જોયેલી છે, આપણે તો નથી જોતી, આપણે ધરાઈ રહ્યા ફૂલ. કેમ કે બે હું બે ત્રણ જ ઉતારી નાખ્યું છે, ગાયો વધારવી નથી, ઘરની વધે ને એ જ વધારે સારું. જર્સીનો શોખ છે પણ એ આપણે બીજદાન કરાવશું ને એમાં વસૂલ કરી લેવું, પાછળી વાળો ડોઝ મુકાવી દઈશું સારો. તો શું છે કે દૂધમાં સારી રહે, દેશી નસલમાં મિક્સ થાય ને એટલે રિઝલ્ટ જોરદાર પડે એમાં. હા, આપણે જો ગીર ક્રોસમાં છે, માં દેશી છે ગીર ક્રોસમાં, એટલે દૂધમાં સારી થાય, બંને રીતે સારી. એટલે કે હવે આ ગાભણ છે કે નથી કાંઈ ખબર નથી, ચેક કરાવી નથી અને કરાવી પણ નથી અત્યારે. હશે તો ખબર પડી જાય મહિના દી પછી. આ આપણે કાંકરેજ દેશી મિક્સ છે ને બાકી રૂપ.
ઓલી ગીર ક્રોસ છે, કૃષ્ણા દેશી છે, એની માં મંગો આપણે ગોરી. આ વખતે એમાં પણ વઢિયારનું કરાવવું હતું, પણ શું કરે, આવતી નથી હીટમાં બેમાંથી એક. મંગુ તો આ વખતે શું થયું, આવી જ નથી પહેલી વખત હીટમાં. જો હીટમાં આવશે ને તો આપણે એનું કરાવવાનું છે કાંકરેજ બંનેમાં. આ વખતે વિચાર કર્યું કે ગીરની આ વખતે બેમાં કાંકરેજ કરાવી. હાલે કૃષ્ણા, કૃષ્ણાના કાનમાં ને ઈતેડો ચોંટી ગયો છે, જે આ દેખાય. હાલે હા, એ બીવે છે છત્રીથી. આ છે ઈતેડા, એ નાના હતા ને એ મોટા હવે લોહી પી પી ઉપસી ગયેલ છે. આપણે તો બીક ન હોય, આપણે તોડી લઈએ હાથથી. આને કાનમાં હતો અને બાકી નાના પાડડાને વધારે થઈ પડે, એક જગ્યાએ ખીલે બાંધ્યા રહીએ ને એટલે. હવે આને છે ને બીજું કાંઈ નહીં કરવાનું, આમ જેમ કરી દેવાનું, મારી દેવાનું, એટલે લોહી નીકળી પડે. દેખાય આ લોહી છે, ફૂલ પીધું છે. આમાં જો આમાં થઈ પડશે, કેમ કે વરસાદની ઋતુ આવે ને એટલે થોડા થોડા હવે નીકળવા માંડે શરીરમાં. એક ખીલે બંધાતી હોય ને એટલે વધારે થાય. ઘરે હતી તો તો ગાયોને હમાતા નતા આમાં. એટલે આ વાછડી આપણે રતનને રાખતા ઘરે હતી નાનકડી ત્યારે, વાટકાનું મોઢે ભરી લ્યો એટલો ઈતેડો થઈ પડતો. કેમ કે લોહી પી પીને વૈધા જ રાખે, વૈધા જ રાખે, ગમે એટલા કાયમી તોડો તમે. ઇન્જેક્શન મરાવો ને એટલે ડૉક્ટર ના પાડે ઇન્જેક્શન ન મરાય, એને વહમું લાગી શકે, કંઈ રીએ નહીં. ગરમ ઇન્જેક્શન હોય, ઇન્જેક્શન મારે ભેગા ત્રીજે દી સાફ થઈ ગયું હોય શરીરમાં, એક તમને ઈતેડો ન જડે જીવતો. આને આ વખતે કંઈક પ્રોબ્લેમ પડી ગઈ છે, ગરમીમાં આવતી નથી, નબળી પડી ગઈ છે. અને વાછડો દઈએ એટલે થોડીક તો નબળી પડી જ જાય ગાયમાં, આપણે જોયું છે. ચોથું વેતર આપણા ઘર વિયાણી છે. વાછડી હતી ને ત્યારે એટલી નબળી નથી, પણ આ વખતે નબળી પડી ગઈ. બાકી જર્સી આવી ગયો. બીજી મંગુની સેમ ટુ સેમ જ છે. કોકે મોયડો પહેરાવીને કઈ રહી કોશિશ પકડવાની. આ પણ જો આ ઉતારી આવ્યું, જોરદાર આવો આવી ગઈ છે. આમાં ઉતરી ગઈ, 5-6 મહિનાની ગાભ હોય તે હોય, 6 મહિના હશે. કેમ કે મહિના દિવસથી આપણે જોઈએ છીએ આવું ઉતારેલું છે. દેશી અને એચએફ મિક્સ કરેલ છે નસલ, એટલે દૂધમાં સારી રહે. આ જર્સી છે ને આપણે આમ 3-4 વર્ષની છે ઉંમર એની. બાકી બધી ગાયોમાં આપણી ગાયોમાં એક એમાં હાઇટ નથી ને એટલી એક આનામાં હાઇટ છે. એક હાથ અડાડ ના દઈએ ત્યાં.
એમ બાંધેલું હોય ને તો પકડવાની કોશિશ કરીએ ગાય, બાકી આ બાંધેલું છે નહીં એટલે એને હાથ ન અડવા દઈએ. આ અડવા દઈએ પણ મારવા મારવા દોડે. આ ગાયને છે ને થોડીક તકલીફ પડે છે, કેમ કે આ મોયડો રાખીને બેઠા છે ને પછી મૂકે છે ને છૂટું, એવું ન કરાય. કેમ કે આ મોયડાવાળું છે ને ગમે છે ને આવી શિંગડાવાળી બીજી ગાય કે ખૂટ્યું આવી ગયું ને એટલે શિંગડામાં હાલવી લે ને એટલે ટૂંપો પણ આવી ગયા ને. આપણે કોશિશ કરીએ કે છોડીને નાખી દેશું, પણ ગાય છે ને થોડીક મારવા આવે છે. તો હમણાં જાય. જો જો જો, આની વાછડી છે ને એ પણ જોરદાર થઈ ગઈ છે હવે, કેમ કે આપણે જોયેલી છે એની વાછડી, ટોપ ક્વોલિટી છે, એમાં ઘટે નહીં કાંઈ. અને એટલી લોટકી થઈ ગઈ છે હવે તો ઘણી મોટી થઈ ગઈ. ગયા વર્ષે હતી હા નાનકડી હતી, આવડી રાત જેવડી, કોઈક મૂકી ગયા હતા. ત્યાં ગાયનું આવે ફૂલ ભરેલું હતું, દોવા નથી દીધી. એટલે કે આ કેમ છે હાઇટમાં, હાઇટ બોડી કંઈ ઘટે નહીં. અને બીજી આની માં છે ને એ પણ આવી જ છે, લોટકી છે. જો કે એ હમણાં કોઈક વાર મૂકી ગયા હતા, એ રખડતી હતી. સેમ ટુ સેમ આ જ કલર છે, શિંગડે આવી ઇઝરાયલની નસલ આવે છે ને એ ટાઈપની થઈ ગયા આ સાવ. એ બાજુ શિંગડા કાપી નાખે, પહેલાંથી કાઢી નાખે. આ દેશી અહીંયા આપણે શિંગડા કાઢે ઓછા, શિંગડાની ઘણી સેફટી રહે. કા મંગુ? મંગુના ગાયને શિંગડા સેમ ટુ સેમ છે, જરાક ફેર પડે છે. આ એને ત્રાહું થઈ જાય ને ઓલું એને જરાક અંદર આવે અને કાયદેસર દિલ બને એવું રીતે થાય. શિંગડા વધતા જ નથી ગાયને આપણે આને. બાકી ચાર વેતર વિયાણી એનો અંદાજ આમાં શિંગડામાં બધા કહેતા હોય લાગે. આમાં આપણે 1 2 3 4 પટા દેખાય જ છે કાયદેસર. બસ અત્યારે માખી બહુ કરડે, વરસાદ ચાલુ છે. શિંગડાની પટ્ટીમાં કાયદેસર કીએ કોઈ 4 પટા પડે.